માહિતી વિભાગ દ્વારા વિપક્ષના ધારાસભ્યો દ્વારા જે અસરકારક રજૂઆત કરવામાં આવે છે એની પૂરતા અંશો મીડિયામાં મોકલવામાં નથી આવતા. યુટ્યુબર અને નાના ચોપાનિયાઓ છે, જે લોકો સરકાર સામે મુદ્દા રજૂ કરે, સરકારનો ભ્રષ્ટાચાર કે ગેરરીતિ કે ગેરવહીવટને ઉજાગર કરે એવા મીડિયાની કે સમાચાર પત્રોની જાહેરાતો બંધ કરી દેવામાં આવે છે. જે ભારતીય જનતા પાર્ટીને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ મદદરૂપ થાય છે એવા લોકોને જ કાર્યક્રમો આપવામાં આવે, એવા લોકોને જ મહત્વ આપવામાં આવે. એમ
ગુજરાતના વિધાનસભા ગૃહમાં આમંત્રણને લઈને vikram thakor સહિતના કેટલાક કલાકારો સાથે જે મતભેદ રાખવામાં આવ્યો અને એ વિવાદ છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચામાં છે. આ ભેદભાવને લઈને કલાકારોની સાથે હવે વિપક્ષે પણ અવાજ ઉઠાવ્યો છે. આ ઉપરાંત gujarat સરકારનો માહિતી અને પ્રસારણ વિભાગ વિપક્ષના ધારાસભ્યોની અસરકારક રજૂઆતો મીડિયામાં પહોંચાડવામાં જે ભેદભાવ રાખે છે અને સરકારના ભ્રષ્ટાચાર અને ગેરવહીવટને ઉજાગર કરતા જે સમાચાર માધ્યમો છે, મીડિયા છે, તેને જાહેરાતો આપવામાં પણ જે ભેદભાવ રાખવામાં આવે છે એને લઈને પણ વિપક્ષે વાત ઉઠાવી છે. આ મામલે વિધાનસભા ગૃહમાં શું રજૂઆત કરવામાં આવી હતી એ વિશે વિરોધ પક્ષના નેતા Amit Chavdaએ મીડિયા સામે વિગતવાર વાત કરી હતી. સાંભળીએ તેમણે શું કહ્યું.
જે સરકાર દ્વારા માહિતી અને પ્રસારણ વિભાગની જે માગણીઓ રજૂ કરવામાં આવી એ અનુસંધાને કોંગ્રેસના તમામ ધારાસભ્યોની જે લાગણી છે કે વિધાનસભાના ગૃહમાં પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને કોઈ પણ ધારાસભ્ય રજૂઆત કરે તો માહિતી ખાતાની જવાબદારી છે કે એને તટસ્થ રીતે કોઈ પણ જાતના ભેદભાવ સિવાય એને ઇલેક્ટ્રોનિક્સ કે પ્રિન્ટ મીડિયાના માધ્યમ સુધી પહોંચાડે. પ્રજા પણ જોઈ શકે કે વિધાનસભામાં જે ચર્ચા થાય છે એમાં કયા ધારાસભ્યએ શું વાત કરી છે. પણ છેલ્લા કેટલાય વખતથી અમે ફરિયાદ કરીએ છીએ કે માહિતી વિભાગ દ્વારા વિપક્ષના ધારાસભ્યો દ્વારા જે અસરકારક રજૂઆત કરવામાં આવે છે એની પૂરતા અંશો મીડિયામાં મોકલવામાં નથી આવતા. સરકારની વાહવાહી થાય એવા ફૂટેજ જ મોકલવામાં આવે છે. પ્રજાના ટેક્સના પૈસાથી જે મીડિયામાં માહિતી આપવામાં આવે છે એ માહિતીમાં પણ મોટા પ્રમાણમાં ભેદભાવ અને અન્યાય થાય છે. એ માહિતી ખાતું કાયમ આ અન્યાય કરતું આવી છે એવી વાત રજૂ કરી છે. સાથે સાથે માહિતી ખાતા દ્વારા જે લોકશાહીનો ચોથો આધારસ્તંભ મીડિયા છે એની સાથે પણ સતત ભેદભાવ થતો આવ્યો.
અનેક ઇલેક્ટ્રોનિક્સ મીડિયાની ચેનલો છે, પ્રિન્ટ મીડિયાના અખબારો છે, યુટ્યુબર અને નાના ચોપાનિયાઓ છે, જે લોકો સરકાર સામે મુદ્દા રજૂ કરે, સરકારનો ભ્રષ્ટાચાર કે ગેરરીતિ કે ગેરવહીવટને ઉજાગર કરે, એવા મીડિયાની કે સમાચાર પત્રોની જાહેરાતો બંધ કરી દેવામાં આવે છે. એવા લોકો સાથે ભેદભાવ કરવામાં આવે છે. એના જે તટસ્થતા છે એને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. એટલે મીડિયા સાથે પણ માહિતી ખાતાનું વલણ જે છે, એની કાર્ય પદ્ધતિ છે, એ અન્યાયકારીને ભેદભાવપૂર્વકની છે એવું સ્પષ્ટ રીતે અનેક કિસ્સાઓમાં જોઈ શકાય છે. એ જ રીતે થોડા દિવસ પહેલા જે કલાકારો દ્વારા, ગુજરાતના નામી કલાકારો vikram thakor અનેક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો કે માહિતી વિભાગ દ્વારા અને સરકાર દ્વારા એમની સાથે પણ ભેદભાવ થાય છે. અનેક જગ્યાએ એમને એવોર્ડ આપવાની પ્રક્રિયા હોય, એમને સરકારી કાર્યક્રમો આપવાની પ્રક્રિયા હોય, કે એમાં પણ ચોક્કસ માનીતા લોકોને, એમના ભાવતા જે લોકો છે, જે ભારતીય જનતા પાર્ટીને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ મદદરૂપ થાય છે, એવા લોકોને જ કાર્યક્રમો આપવામાં આવે, એવા લોકોને જ મહત્વ આપવામાં આવે, એમને જ સન્માન આપવામાં આવે. અને બાકી જે ખરેખર જે કલાકારો છે, જે કલાને સાહિત્યને વરેલા લોકો છે, જે કદાચ વાહવાહી નહીં કરતા હોય પણ એમની કલા અને કારીગરી માટે આખા વિશ્વમાં એમની નામના છે, એવા લોકોને સન્માનમાં, પારિતોષિકમાં કે કાર્યક્રમોમાં સતત અન્યાય અને ભેદભાવ થાય છે એવી લાગણી કલાકારોએ પણ જાહેરમાં વ્યક્ત કરી છે. એટલે આ માહિતી ખાતું બધા જ રીતે ભેદભાવ અને અન્યાયકારી રીતે કામ કરે છે એવું સ્પષ્ટ ફલિત થાય છે, એવી વાત પણ આજે ઉજાગર કરવામાં આવી છે.